ખેડબ્રહ્મા પોશીના વિજયનગર તાલુકામાં પાંચ રોડના જોબ નંબર ફાળવતા આનંદ, વર્ષોથી પાકા માર્ગોની રાહ જોતા ત્રણેય તાલુકાના સ્થાનિકોમાં આનંદની લાગણી. ખેડબ્રહ્મા પોશીના વિજયનગર તાલુકામાં પાંચ રોડના જોબ નંબર ફાળવતા આનંદ, વર્ષોથી પાકા માર્ગોની રાહ જોતા ત્રણેય તાલુકાના સ્થાનિકોમાં આનંદની લાગણી. 2 મહિના અગાઉ ખેડબ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ રજૂઆત કરી હતી કે ખેડબ્રહ્માના ધારાસભ્ય વર્ષ 2023-24માં ત્રણ તાલુકાના પાંચ માર્ગોની પાકા કરી આપવા તારીખ 15/2/2023ના રોજ મુખ્યમંત્રીએ રજૂઆત કર્યા બાદ તારીખ 16/2/2024ના રોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા તમામ પાંચ રોડની જોબ નંબર ફાળવી રૂપિયા 5 કરોડની જોગવાઈ કરતા આનંદની લાગણી ફેલાવા પામી છે. ખેડબ્રહ્મા ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ વિગત આપતા જણાવ્યું હતું કે ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકાના પાંચ માર્ગોની પાકા ડામર રોડ બનાવવા માટે તારીખ 15/12/2023ના રોજ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી, જેના પગલે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખેડબ્રહ્મા તાલુકાના ગઢડા શામળાજી ઊંચી ધનાલ રોડથી તુવેર વિખરણને જોડતો 1 કિલોમીટર લાંબા માર્ગ માટે રૂપિયા 60 લાખ તથા રોગરીથી જાડી સેબલ રોડને જોડતા 800 મીટર પાકા માર્ગ માટે રૂપિયા 50 લાખ, વિજયનગર તાલુકાના આંબાપુર ગ્રામ પંચાયતી લોકભારતીની જોડતા 2 કિલોમીટર લાંબા માર્ગ માટે 1.80 કરોડ તથા પોશીના તાલુકાના લાબડિયા ડામર રોડથી લેબામુખીના મવડીના ઢાળથી ભોજાલાલા ડાભીના પડિયા તરફ જતા 1.5 કિલોમીટર પાકા માર્ગ માટે 1.15 કરોડ અને લાગિયા ગામથી બાબુઘેના ડાભીના ફળિયા તરફ 1.5 કિલોમીટર લાંબા માર્ગ માટે 95 લાખ મળી પાંચ માર્ગની પાકા બનાવવા રૂપિયા 5 કરોડની જોગવાઈ સાથે તારીખ 16/2/2024ના રોજ ઝોન નંબર પાળવાતા લોકોમાં આનંદની લાગણી ફેલાવા પામી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.